તો જો માસી લગ્નની શોપિંગ કરીએ તો એની પાર્ટી ચાલુ હોય. અહીંયા કને ફેન્ટા ને પીવારી. અમે લોકો તો ફેન્ટા પી રહ્યા, પણ અહીંયા કને આઈસ્ક્રીમ ખવારી અને મારા માટે આઈસ્ક્રીમ નથી લઈ આવ્યા, હે ને?
પીવે ફેન્ટા.
ના, હવે ફેન્ટા નહીં મળે તમને.
ના હવે.
ના, આઈસ્ક્રીમ બસ, બસ તમને આઈસ્ક્રીમ બસ, હવે ફેન્ટા નહીં મળે. ચાલો, good afternoon, welcome back to my YouTube channel. તો તમને એમ હશે કે હું ઘરે કેમ હું, આપણે તો મિટિંગમાં જવાની વાત હતી, પણ તમને કહી દઉં કે બીજા સત્રની જે મિટિંગ હતી એ ઓલરેડી બપોરથી પહેલાં જ ખતમ થઈ ગઈ. અને એક વાત સારી છે કે ભાઈ જલ્દી નિર્ણય આવી ગયા એટલા માટે મિટિંગ ખતમ થઈ ગઈ. મને લાગતું હતું કાલે કે આટલા બધા મુદ્દા કવર થઈ ગયા તો હવે કાંઈ મિટિંગમાં બચ્યું નહીં હોય, પણ તેમ છતાં એક મનમાં હતું કે ભાઈ હોઈ શકે કે પાછળ કંઈક તો ફંડ ભંડોળની કે વાત થવાની હોય અને મિટિંગ ચાલવાની હોય લાંબી, પણ એવું કાંઈ થયું નહીં ભાઈ. બપોર સુધીમાં તો મિટિંગ ખતમ થઈ ગઈ અને આજ પાછળ આપે ફ્રી આવી. આને આને કેમ દીધું? આને કેમ દીધું તમને?
ઈ ભાઈનો એટલે મારો હક એનો.
ના ના ના, તે આઈસ્ક્રીમ ખાધી ને બસ,
હમ ન દેવાય ને, આઈસ્ક્રીમ ખાઈ ન દેવાય.
આઈસ્ક્રીમ ખાઈને ના મળે.
ન તને કીધી ન પચે એનું એઠું ન ખાતો.
થોડી તારે શર્ટ બતાવો, કેવી શોપિંગ કરી તે?
આવી.
આવી
હજી એક એ સૂટ આનું
આ મસ્ત હે ને?
આનું આવો સેમ ગ્રીન કલર નું ભૈયા ગયું.
તને કયું ગમે?
મને તો
એ આ ગમે.
એટલે આ એક જ ગમેલું.
તને મેં આને મેં કીધું તું ધોતિયું પહેરવાનું.
મને આ નથી ગમતું, આ બે ગમેલા.
ઓ તો એ હું પહેરીશ, એ હું પહેરીશ, દઈ દો મને.
મેં એને કીધું
હા, તો આ હું પહેરીશ, ઠીક હે? ઠીક હે ને? તને મેં શું કીધું?
એને ભાભી, આ ધોતી વાળો કેટલો મસ્ત હતો.
તને મેં શું કીધું? ધોતિયું પહેરવાનું હોય લગ્નમાં છે.
ના, હું તો સૂટ જ પહેરીશ.
સૂટ નહીં, ધોતિયું, ધોતિયું.
સૂટ સૂટ.
તો જો અમે લોકો આવ્યા હતા નખત્રાણા, કેમ કે આજે મોકા હે, દસ્તુર હે ઓર સાથ મેં દાતાશ્રી બી હે, એટલે આપે આવ્યા હતા પાણીપુરી ખાવા માટે.
ટેપ રાખશે પડ્યો રોજ.
આજના આપણા દાતા છે અને નામ શું? ધ્રુવ. એકચ્યુઅલી શું ખબર હે, આ બે જુડવા ભાઈ જુડવા હવે નથી લાગતા, નાના હતા ત્યારે લાગતા હશે શાયદ. આનું નામ ધ્રુવ હોય ને આનું નામ ધરમ હે, એટલે કન્ફ્યુઝન થાય આપણે ધરમ ને ધ્રુવમાં. તો આપણા ધરમભાઈ આજના દાતા છે પાણીપુરીના. તો જો આપણી થાળી લાગી ગઈ છે ડુંગળીની, અને અમે બે ટીમમાં ડિવાઈડ થઈ ગયા, ત્રણ આ સાઈડે અને બાકીના અમે બે ત્રણ જણા આ સાઈડે.
નાખી દે મસાલો. મસાલો ખપેરો તને મસાલો? આ તપેલી આપણે પૂરી ગઈ.
અને તમને દાતાનું ફોટો બતાવું, શકલ બતાવું, ફોટો.
હારો હારો પટ્ટી વાળ પટ્ટી.
હા, જો દાતા અમારા. તો જો પાણીપુરી ખાઈને આપે લોકો ચીઝવાળી પૂરી મંગાવીએ.
કઈ આવશે એમ રગડો. હા લે, ઈ ઈ મને હાલે બીજો ડીશ મને દે હવે, ઓને દે.
આમાં ચીઝ નહીં ખબર. તો જો આપણો નાસ્તો થઈ ગયો ને હવે આપણે જઈ ઘરે. ને પ્લાન એમ એમ થાય કે ભાઈ આપણે થોડું ઘણું ક્રિકેટ રમી લે, કેમ કે છોરા ઓલરેડી ક્રિકેટ રમે રહ્યા, એના માટે આપણે પાર્સલ બી લીધો હોય. ભાઈ સાહેબ છોરા ખાસા હોય, હવે જોઈએ આમાં આપણે રમી રહ્યા કે નહીં, કેમ કે જગ્યા આટલી છે, ગ્રાઉન્ડ આટલું હોય ને તમે જો સામે ટીમ આટલી આટલી તો અમે બેઠા.
તો જેવો હું ઘરે આવ્યો ને ત્યાં સુધી તો મહેમાન ચાલ્યા ગયા અને એમ કે કે રાઘવી ઘણી બધી રોઈ, કેમ કે પાપુને અહીંયા રોકાવા માટે જીદ કરતી હતી કે પાપુને અહીંયા રાખી જાઓ. એટલો બધો પ્રેમ થઈ ગયો હતો એને પાપુ સાથે બે દિવસમાં. અને અમે લોકો આજે જલ્દી જમવા બેઠા, કેમ કે આજે આપણે જવું છે સમાજમાં જનરલ મિટિંગ, મતલબ જે બી કારોબારીની ને સમિતિના જે હેડની ને મિટિંગ હતી ત્યાં જે નક્કી થયું હશે એ આજે હવે મતલબ યુવક મંડળ, મહિલા મંડળને આગળ રાખશે કે ભાઈ આ રીતનો પ્રોગ્રામ આપણે કરવાનો હોય. એટલા માટે હું ને કાકીને જલ્દી જમી રહ્યા કે કાકીને બી જવાનું, મને બી સમાજમાં જવાનું હોય.
કેટલી વારથી જનરલ મીટિંગનું કહેવા ચાહેરો કે કાં જલ્દી જમી લેશો એ કહેવા ચાહેરો, પણ દસ વાર બોલ્યું તો અહીંયા એનું સાચું પડ્યું.
હે તો જો આપણે જમીને ફ્રેશ થઈ ગયા ને આપણે હવે જવું છે મિટિંગમાં.
હમ.
તો આપણે ઘરેથી નીકળી રહ્યા ને ફ્રેન્ડ્સ લોકો પછી જશો ને બાકી કાકી તો હજુ એનું વાસણ ધોઈને પછી નીકળશે. સવા નવનો ટાઈમ હતો, સાહેબ સાડા નવ વાગે મિટિંગ ચાલુ થશે.
લોગોનું ડિજિટલ અનાવરણ કરવા વાસીના મોબાઈલની અંદર આ એક સરસ મજાનું ગીત ગુંજશે.
તો તમે જે સોંગ સાંભળ્યું ને એને મેં સ્ટાર્ટિંગની લાઈનો લીધી, મતલબ બે ચાર લાઈનો લીધી. આમ તો ગીત તો બહુ લાંબુ હોય, શાયદ પાંચ છ મિનિટનું ગીત હશે. તો મને એમ હતું કે એવડું બધું લઈશ તો કંટાળો આવશે ને, અમારે થોડીક જ લાઈનો લીધી. અને તમે ટાઈમિંગ જુઓ કે એક સાઈડ તો આપણી ઇન્ડિયા મેચ જીતી ગયું અને સાથે આપણું જે લોગો અનાવરણ થયું, તો બંને બંનેનું ટાઈમિંગ સેમ થઈ ગયું. તો આ સાઈડ ગામમાં ફટાકડા બી ફૂટતા હતા ને આ સાઈડ આપણો લોગો રિવીલ થતો હતો, તો બહુ મસ્ત લાગતું હતું. અને જે લોગો આપણે રિલીઝ કર્યો એ બધી જગ્યાએ, મતલબ કે ટોપી હે, પછી થેલી હે, તો એ બધી જગ્યાએ આપને જોવા મળશે. અને પ્લસ સોંગ બી મસ્ત એવું બનાવ્યું હોય, ઘણી બધી મહેનત લાગી એની પાછળ. તો હવે એ સોંગ બી આપણે જ્યાં સુધી પ્રોગ્રામ હે અથવા તો પ્રોગ્રામ ચાલુ છે ત્યાં પણ આપણે એ સોંગ સાંભળવા મળશે. કાલની મિટિંગમાં બહુ બધી મજા આવી અને પ્લસ ઉદ્દેશ્ય એક જ છે કે જેમ બને એમ ભવ્યથી ભવ્ય આપણો આ જે પ્રોગ્રામ હે એ થાય. તો ઠીક છે, આજના બ્લોગમાં આપણે એટલું જ રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. અહીંયા સુધી વિડીયો જોયો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care.
Narayan Ram એક સુંદર અને ભવ્ય ભવન હોય. વીરાણી મોરબીમાં ખૂબ જ મોટો મહોત્સવ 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 મહોત્સવ. અરે, શું થયું?
અરે, સાઉન્ડ બંધ થઈ ગયો.
અરે, તો હવે તમે કરો તૈયારી.
એ હલો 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 હલો.
શુભ દિન આયો રે, રૂડો અવસર આયો રે. શુભ દિન આયો રે, રૂડો અવસર આયો રે માતૃભૂમિને વંદન કરવા, ધન્ય ધરાને ચંદન કરવા, આવી પવન ફૂંકાયો રે, શુભ દિન આયો રે, હરખ સમાયો રે.